સોના ચાંદીના ભાવમાં દિવસે ને દિવસે વધારો થાય છે.
बात तो सही है।
એમાંય પાછી મોંઘવારી છે.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
બહેનો એક બે વખત સાચા દાગીના પહેર્યા બાદ પણ એમને ડિઝાઇન જૂની લાગવા માંડે.
सही पकड़े हैं।
હવે આ કઈ થોડું કઈ ઘડીએ વળીએ લેવાય છે? તો એનો ઓપ્શન છે આર્ટ જ્વેલરી. આર્ટ જ્વેલરીની દુનિયામાં ગુંજતું નામ એટલે કે Myra Art Jewellery. એમના નવા સોપાનનું ગ્રાન્ડ ઓપનિંગ છે અને ગ્રાન્ડ ઓપનિંગની તારીખ છે 1 જુલાઈ 2025, મંગળવાર, સવારે 9 વાગ્યાથી. બહેનોને એમ થાશે પણ કઈ જગ્યાએ? અરે, ખૂબ જાણીતા લોકેશન ઉપર, રવાપર ચોકડી, ઓલું કેપિટલ માર્કેટ નથી, એમાંય આપણે ઓલી કેનાલ બાજુ લાઈન, અહીંયા ઓલી icic bank આવી છે ને, એની એક્ઝેક્ટ બાજુમાં Myra Art Jewellery. અહીંની ખાસિયત જ એ છે, અહીંયા માત્ર 500થી લઈને 15,000 સુધીમાં દરેક જ્વેલરી અવેલેબલ છે. એમાં પણ મોન્ઝોનાઇટ, પોલકી, કુંદન, હેરિટેજ, રિયલ લુક એડી ડાયમંડની જ્વેલરી પણ. તો એમના ગ્રાન્ડ ઓપનિંગની ગ્રાન્ડ ઓફર સાથે બમ્પર ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે પણ અચૂક મુલાકાત લેજો માયરા આર્ટ જ્વેલરીની.